હું કે મારી યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી અને જય શ્રી રામ. મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું એક મારા મસ્ત મજાના નવા બ્લોગમાં. અને જો મિત્રો, આપણે રાંદલમાને દર્શન કરી લઈએ. જય રાંદલમાં. તમે લોકો પણ દર્શન કરી લ્યો અને પગે લાગી લઈએ. જય માતાજી.
રાખે માત્ર આગળ લઈ ડોક્ટર ઊંચો થાય.
દાદાને પગે લાગી લઈએ. જય માતાજી.
જય માતાજી.
અને જો મિત્રો, આપણે હવે ભાઈ મહાદેવના મંદિરે. જય સોમનાથ મહાદેવ. મહાદેવ. જો મિત્રો, અહીંયા હાલે ફોટા શૂટિંગ. અહીંથી બેન બેઠા બેઠા ફોટા પાડે. ના જો ઊભો પોઝ દેવા. અરે વાહ, તારી પોઝ. અને જો મિત્રો, આપણે હવે નીકળી ગઈ માસીના ઘરે પગે લાગવા માટે. તો ચાલો જઈએ. અને જો રસ્તામાં કેવું મસ્તનું વાતાવરણ, નકરું ઝાડવા ઝાડવા, મસ્તનું વાતાવરણ છે. અને જો મિત્રો, આપણે માસીના ઘરે પૂગી ગયા હી. અને જો આ હેપી ન્યૂ યર કરેલી મસ્ત મજાની રંગોળી તમે કરી કે નહીં કોમેન્ટ કરજો. અને જો મિત્રો, આપણે પાછા ઘરે આવી ગયા અને મારા જો બે પોપટ કેવા મસ્તના બેઠા હે. બે મરચા ખાઈ લીધા હે. અને જો નીચે બગાડ નાખ્યું બધું, તીખું અને મીઠું બે કેવા હે. અને જો મિત્રો, આપણે મામાના ઘરે જવા માટે નીકળી ગયા છીએ જુનાગઢ. અમે ત્રણેય ભાઈ બહેન અને આગળ મમ્મી પપ્પાની ગાડી જઈએ. બે ગાડીઓ લઈને જઈએ. બપોરે અટાણા વાગ્યા હે, બપોરના 2. ચાલો હવે જોઈએ આપણે કેટલા વાગે પૂગી હી. ચાલો કન્ટિન્યુ રહેજો. અને જો મિત્ર, આપણે નાનું પણ ઘરે પૂગી ગયા છીએ અને ઘરે બેઠા છીએ. હવે પછી આપણે વયા જવું પાછા ઉપલેટા, કેમ કે આપણે કાલે જવાનું છે બહાર ને નવી ટ્રીપમાં જવાનું છે. ક્યાં જવાનું એ સાચી કોમેન્ટ કરો તમે લોકો. અને જો મિત્રો, વાગ્યા 4:45 અને આપણે નીકળી ગયા હવે ઘર તરફ પાછા. આપણે બે ગાડી ભેગી ચાલે હે. ધુરાજીની પપ્પાની રાજકોટ સાઈડ જાય અને આપણે ઉપલેટા સાઈડ જવું. આપણે કાલે રાજકોટ જવાનું એટલે. ને ફોર વ્હીલર તો જો આવે સ્પીડમાં અને પવન બહુ આવે એટલે તમને અવાજ સરખો સંભળાય ન સંભળાય.
अरे, कहना क्या चाहते हो?
જો મિત્રો, આપણે ફાઇનલી ઉપલેટા પૂગી ગયા હી. અને જો અટાણે વાગ્યા સાંજના 6 જેવું થયું હે અને આપણે પૂગી ગયા. ચાલો હવે ગામમાં જઈએ, પેલા કંઈક નાસ્તો પાણી કરશું ને પછી ઘર ભેગી ના થાવ. જો મિત્રો, આપણે તાલુકે સુધી પૂગી ગયા હી અને હવે જો આપણે આગળ બગીચો હોય, પણ આપણે બગીચે જવું નથી. આપણે હવે અહીંથી વરી જઈએ અને હવે સીધા આપણે ઘર ભેગા. ના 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 ના, પેલા ઘર ભેગા નહીં, પેલા તો ખાવાની દાબેલી. દાબેલીનો પ્રોગ્રામ કર્યો હે, હવે રસ્તામાં ખાતા જઈએ. આ બાકી પછી પાર્સલ કરાવી લેવું, વિચારીએ હવે શું કરી.
अभी मजा आएगा ना भिड़ू।
મિત્રો, આપણે ઊભા રહીએ દાબેલી પાર્સલ કરાવવા માટે યામીમાં બે ભાઈઓ. અને જો મિત્રો, આપણે મસ્ત મજાની દાબેલી પાર્સલ કરાવી લીધી ને જો આરે પટ્ટી ભજીયા આવેલા છે. ચાલો હવે નાસ્તો પાણી કરી લઈએ. આપણે મિત્રો મસ્ત મજાની દાબેલી ખાઈ લીધી અને હવે આપણે પાછા આવ્યા એ બજારમાં. આપણે કવર એક નખાવાનું છે, એક લેમિનેશન કરાવવાનું છે. આપણે પાછા ગામમાં આવ્યા છીએ. હવે જોઈએ આપણે ક્યાં ઊભી રાખે આ ભાઈ. અને જો ડેકોરેશન આ સીડી છે આ રીતની, પણ દેખાતી નથી, હજી અજવાળું એટલે બંધ નથી કરી, એટલે ચાલુ નથી કરી, બંધ નથી કરી હું, સોરી સોરી. ચાલો continue.
Sorry, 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 sorry.
આપણે મસ્તનું ટફન ન ખાઈ આવ્યા અને જો પાછા આપણે પૂગી ગયા ઘરે. ટફન ને લેમિનેશન બે કરાવી લીધું, કવર નહોતું નખાવવું એટલે કાંઈ વાંધો નહીં. ચાલો કન્ટિન્યુ, ઘરે પૂગી ગયા હી. આપણે રાતે ખાવી હતી મસ્ત મજાની ગુલ્ફી, એટલે આપણે આવ્યા હતા ગુલ્ફી લેવા વિશાલમાં. ઉપલેટામાં આવેલી છે. કોણે કોણે દુકાન જોયેલી જરા કોમેન્ટ કરજો. તો આપણને એરિયા તો ખબર નથી, આ કયો રોડ આવતો છે ને આ તો ખબર નથી, પણ આપણને આવ્યા હી જો બેનને ખબર છે એટલે બેન લેવા ગયા ને આપણે ઊભા છીએ. આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ નહીં, સોરી, ગુલ્ફી લેવી છે, ચોકબાર લેવી છે. તમારે બધાને ભાવે કે નહીં જરા કોમેન્ટ કરજો. તો અને જો મિત્રો, તમને મારા વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલ લાઇક અને કોમેન્ટ કરી દેજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. અને હવે મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.